આ બાજુ જો, હું તો એવું કહું છું, જિંદગીમાં કંઈ કરવું હોય ને તો સૌથી પહેલા લાજ શરમ ઇજ્જત છોડી દો અને બોલવાનું ચાલુ કરી દો. આમને કહું છું, નાના છોકરા છે એમને કહું છું, કોઈ બી મિત્ર હોય એમને કહું મેં કે તમે એક વખત લાજ શરમ છોડી દો, પછી તમે જીવનની શરૂઆત કરો ખરેખર ને. એટલે આપણે વીડિયો બનાવીએ તો સૌથી પહેલા એ કહીશું કે લાજ શરમ ઇજ્જત છોડો અને જિંદગીમાં આગે બઢો, આગળ વધો. ખાસા દિવસથી અમારો વીડિયો આવ્યો નહીં, એટલે શરૂઆત કરીશું દક્ષાથી, અને દક્ષા બોલશે એટલે તમને ખબર પડશે કે જીવનમાં શરમાવું નહીં અને લાજ શરમ નહીં રાખવું અને બોલીશું. બોલ, આજે આપણે શું કરીશું?
સીતાફળ ચોર.
સીતાફળ અહીંયા શોધવા માટે આવ્યા છે. અમને સીતાફળ મળે તો તમને બતાવીશું, બાકી ના મળે તો કોશિશ કરીશું કે બતાવીશું. ઓકે?
હમ.
બરાબર.